નમસ્કાર મિત્રો, ખેડૂત ઇન્ફો youtube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દેશ દુનિયાના તાજા અને ગુજરાતના મહત્વપૂર્ણ સમાચાર અને મોટા સમાચાર જાણીએ એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દેજો. તો આજના સૌપ્રથમ સમાચાર જોઈએ તો અંબાલાલ પટેલની આગાહીથી ધરતીપુત્રો ચિંતામાં. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. રાજ્યમાં હજુ પણ કમોસમી વરસાદ પડશે તેવું અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. આજે અને આવતીકાલે ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તો 15થી 19 મે દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની શક્યતાઓ છે. કૃતિકા નક્ષત્રમાં રાજ્યના કેટલાક ભાગોમાં આંધી વંટોળ સાથે વરસાદની આગાહી આપવામાં આવી છે. સાથે 25 મેથી 4 જૂન વચ્ચે અરબી સમુદ્રમાં સિસ્ટમ બનવાની પણ સંભાવનાઓ છે. અરબી સમુદ્રમાં સિસ્ટમ બનતા ચક્રવાતમાં ફેરવાની પણ સંભાવનાઓ રહેલી છે. સાથે 28 મેથી 4 જૂન વચ્ચે રાજ્યમાં રોહિણી નક્ષત્રમાં વિવિધ ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ છે. સાથે મિત્રો, 13 તારીખના રોજ અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી ગયું છે. ત્યાર પછી સમાચાર જોઈએ તો વરસાદથી થયેલા નુકસાનનો પ્રાથમિક અંદાજપત્ર મંગાવવામાં આવ્યો. ગુજરાતમાં છેલ્લા પાંચેક દિવસથી કમોસમી વરસાદ થઈ રહ્યો છે, જેના કારણે ખેતરોનો ઊભો પાક નષ્ટ થતો જોવા મળ્યો છે. બાગાયતી પાકોને પણ ઘણું નુકસાન થયું છે. આ ઉપરાંત રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદથી પશુઓના મોત પણ થયા છે. પશુપાલકોની રોજગારી પર પણ અસર થતી જોવા મળી છે. ત્યારે રાજ્ય સરકારે વરસાદથી થયેલા નુકસાનનો પ્રાથમિક અંદાજપત્ર મંગાવવામાં આવ્યો છે. પાક નુકસાની અંગે એસડીઆરએફના નિયમો મુજબના અંદાજોને આધારે કામગીરી આગળ વધારવામાં આવશે. ખેડૂતોના મોઢા આવેલા કોળિયા છીનવાઈ ગયો હોય તેવું પણ લાગ્યું છે. ગુજરાતમાં છેલ્લા પાંચેક દિવસથી વરસાદ વરસી રહેલા કમોસમી વરસાદના કારણે અનાજ, શાકભાજી અને બાગાયતી પાકોને ભારે નુકસાન પહોંચ્યું છે. જેમાં ચીકુ અને કેરી ઝાડ પરથી ખરી પડતા વાડીના માલિકોને ભારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. બીજી તરફ તલ, મગ સહિતના ધાન્ય પાકો પર પણ વરસાદ ધોવાઈ ગયેલા હોવાથી ખેડૂતોને મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો હોય તેવું મિત્રો લાગ્યું છે. ખેતરોમાં તૈયાર પાક વરસાદના પાણીમાં નષ્ટ થયો છે. ત્યારે ખેડૂતો દ્વારા સરકાર પાસે સર્વે કરવાની સહાય કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો પાક વીમા યોજના ફરી શરૂ. પાક વીમા યોજના ગુજરાતમાં ફરી શરૂ કરવામાં આવી છે. તેના લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં ફરી એક વખત પાક વીમા યોજના આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે. આ વખતે પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓએ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવશે. ખેડૂતો પાક વીમાની રકમ 48 કલાકમાં મળી જાય તેવી ઝડપથી પ્રોસેસ સાથે પાક વીમા યોજનાની ફરીવાર એન્ટ્રી કરાવવામાં આવશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો રાજ્યમાં વરસાદની આગાહી. આજે રાજ્યમાં કમોસમી વરસાદ પડે તેવી શક્યતાઓ છે. ગુજરાતમાં 2 દિવસ સુધી વરસાદી વાતાવરણ જોવા મળી શકે છે. છેલ્લા 2થી 3 દિવસથી ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહે તેવી પણ શક્યતાઓ છે. ત્યારે આજની આગાહી મુજબ 2 દિવસ આવું જ વાતાવરણ જોવા મળવાનું છે. કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પવન સાથે વરસાદ પડી શકે છે. તેમજ 40થી લઈને 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની પણ સંભાવનાઓ રહેલી છે.
સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં વરસાદી માહોલ જોવા મળશે અને કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત રાજકોટ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, મોરબી અને અરવલ્લીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉપરાંત મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરામાં પણ વરસાદની સંભાવનાઓ રહેલી છે. આ સાથે ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં પણ કમોસમી વરસાદની આગાહી આપવામાં આવી છે. હવે પછી સમાચાર જોઈએ તો અંબાલાલ પટેલની નવી આગાહી. રાજ્યમાં હજુ પણ કમોસમી વરસાદ પડશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. આજે અને આવતીકાલે એટલે કે 14 મેના રોજ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતાઓ છે. સાથે તો 15થી લઈને 19 મે દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જૂનાગઢ, ભાવનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, દીવ, પોરબંદરમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. વધુમાં જાણીએ તો કૃતિકા નક્ષત્રમાં રાજ્યના કેટલાક ભાગોમાં આંધી વંટોળ સાથે વરસાદની આગાહી આપવામાં આવી છે. 25 મેથી 4 જૂન વચ્ચે અરબી સમુદ્રમાં સિસ્ટમ બનવાની સંભાવનાઓ છે. અરબી સમુદ્રમાં સિસ્ટમ બનતા તે ચક્રવાતનું સ્વરૂપ પણ લઈ શકે છે. સાથે 28 મેથી 4 જૂન વચ્ચે રાજ્યમાં રોહિણી નક્ષત્રમાં વિવિધ ભાગોમાં વરસાદની શક્યતાઓ છે.